અરે શિવાજી મહારાજે આ સુરતને જયારે ભાંગ્યું ને તેથી બીજા દિવસે શિવાજી મહારાજનો જન્મદિવસ હતો અને એના માણસો લઈને આવ્યા. મુસલમાનની એક દીકરી અઢાર વીસ વર્ષની ઉંમર છે, બુરખામાં છે, રૂપ રૂપનું આભરણ છે અને છીપરની માથે શિવાજી મહારાજ બેઠો છે. શિવાજીના ગુણ શું કામે ગાઈ? મારી નાખતા આવડે એટલે. મારી તો ઓસામા બિન લાદેને કેટલાને નાખ્યા છે, પણ એનો એક દુવો કોઈ ન બોલે, હવારમાં નામ એ ન લેવાય. પણ શું કામે આને ખાલી મારતા આવડે એટલે નહીં, પણ આમ આવીને કીધું મહારાજ આપકે લીએ બહુત અચ્છી ભેટ લાયે હૈ, આપકા જન્મદિન હે ના. એટલે શિવાજી મહારાજ કીધું શું ભેટ લાવ્યા, લાવો. એને એમ કે કંઈક લાવ્યા છે. ને આમ જોયું તો મુસલમાનની દીકરી બુરખામાં ઊભી છે અને શિવાજી જોઈ રહ્યા કે આ તમે આ ભેટ કયો છો આને? એને એમ થઈ ગયું કે મારા માણસો આવો મને નહીં સમજી શકાય, મારી સાથે રહીએ છતાંય. ઘણી વખત એવું બનતું હોય છે, આપણે હારે હોય તો ઓળખી ન શકાય, સમજી ન શકાય. અમુક એવી શક્તિ ઉતરી હોય એને આપણે ન ઓળખી શકીએ. એવું કોઈ સંત હોય, મહાપુરુષ હોય, એને આપણે ન ઓળખી શકીએ. એની વચ્ચે વાત કરતો તમને, એક છે ને એક એક મહારાજ ભિક્ષા લેવા ગામડામાં આવ્યા, ભિક્ષા લેવા માટે. અને સાધુ છે અને થોડા નવા નવા સમયમાં સાધુ થયેલા ને શિષ્ય બનેલા એક ગુરુના, એને કઈ બીજી બહુ ભોળો માણા, હા ભોળો સાધુ. એટલે ભિક્ષા લેવા આવ્યા ને ઓહરીમાં આવીને ભિક્ષા દે કરીને ઉભા રહ્યા. બેન ભિક્ષા લેવા ઘરમાં ગયા ને તે ઓહરીમાં પિંજરામાં પોપટ બેઠેલો. પોપટ બેઠો હતો એટલે પોપટ બેઠો બેઠો આમ સાધુને જોઈને બોલવા માંડ્યો, એની ભાષામાં વાતું હોય કે બાપુ તમે તો સંત છો અને મને આ બંધનમાંથી છોડાવો, મહાપુરુષોનું કામ છે કોઈને બંધનમાંથી છોડાવવા, મને બંધનમાંથી છોડાવો, આ પિંજરામાંથી મારે બહાર નીકળવું હોય તો મારે શું કરવું? એટલે પોપટને ઓલા ભોળિયો સાધુ કે મને કાંઈ ખબર ન પડે, મારા ગુરુ મહારાજ જે છે એને હું પૂછતો આવી, કાલ કે તારે કેમ નીકળે, મને આમાં કઈ ખબર જ ન પડે. ભિક્ષા લઈને વયો ગયો, ત્યાં જઈને ગુરુ બેઠા કે ગુરુ મહારાજ હું ભિક્ષા લેવા જાઉં છું ને એક પિંજરામાં પોપટ બેઠો છે ને એને મુક્તિ જોઈ છે, પિંજરામાંથી બહાર નીકળવું હોય શું કરવું પડે, મને તો કઈ ખબર પડે નહીં. એટલે એટલી વાત કરીને ત્યાં એના ગુરુ બેભાન થઈ ગયા. પોણી કલાક પડ્યા રહ્યા બેભાન થઈને, પછી ભાનમાં આવ્યા. પછી શિષ્યએ કઈ વાત જ ન ઉખેડી, એમ કે પોપટ જ ખોટી લો છે, આ વાત કરાય નહીં. બીજા દી ભિક્ષા લેવા માટે આવ્યો ને વળી ભિક્ષા અંદેહી કરીને ઉભા રહ્યા. બેન ઘરમાં કંઈક લેવા ગયા, પોપટ કે તમારા ગુરુને મારું પૂછ્યું તું મારે પિંજરામાંથી બહાર કેમ નીકળવું? તો અહીં ઓલા સાધુએ કીધું કે તું ખોટી લો છો, નામ જ ન લેતો જરાય છૂટવાનું કઈ, મેં ખાલી તારું નામ ને તારી વાત મારા ગુરુને કરીને તો મારા ગુરુ પોણી કલાક બેભાન થઈ ગયા, તું ખોટી લો છો. એ આટલી વાત કરી પોપટ બેભાન થઈ ગયો, પિંજરામાં પડી ગયો એમને. તો સાધુ કે લે તમારા પોપટને કંઈક થઈ ગયું. તો ઓલા બેન જે ભિક્ષા દેવાની હતી એક બાજુ મૂકીને પોપટને પિંજરામાંથી બહાર કાઢ્યો ને ફળિયામાં નાખ્યો ને માથે પાણી છાંટ્યું ને તો પોપટ ઉડીને વયો ગયો. સાધુ જે બેભાન થઈ ગયા હતા ને એ પોપટ સમજી ગયો, પણ ગુરુને હજી નહોતો સમજાણો, ઓર શિષ્યને નહોતો સમજાણો કે આ બાપુ હું કહેવા માંગે છે. હારે રહેતો તો એને ખબર ન પડી કે બાપુ હું ગુરુ મહારાજ હું કહેવા માંગતા હતા. પોપટ સમજી ગયો કે ગુરુ મહારાજ બેભાન થઈ ગયા, મારે બેભાન થઈ જવાય, પિંજરામાં નીકળી જાય, પણ શિષ્યને ખબર જ નહોતી.
એ એમ થતું હોય છે. એટલે આ બધું બહુ જરૂરી છે સમજવું, કદાચ અઘરું પડે. શિવાજી મહારાજ કે મારી નજીક રહેવા વાળા મને સમજી નથી શીખ્યા, તો અમે ભેટ માનો છો, આ મુસલમાનની દીકરીને લઈ આવ્યા છો. એમ કરીને હામું જોયું, બુરખો ઊંચો કર્યો દીકરીએ અને કીધું કે તમે કોણ છો? તો કે હું શિવાજી, મને બધા છત્રપતિ શિવાજી કે છે. શિવાજી છો? તો કે હા. મેં એવું સાંભળ્યું છે કે શિવો કોઈ દી કોઈ બેન દીકરી હામી આંખ ઉઠાવીને જોવે નહીં, તમે મારા હામું જોવો છો. તો શિવાજીએ કીધું, બેન દીકરી, હું તારા હામું એટલે જોઉં છું, તારા ખુદા તાલાએ તને જે રૂપ આપ્યું છે એવું રૂપ મારી માં જીજીબાઈને આપ્યું હોત તો હું કેટલો રૂપાળો હતો, એટલા માટે તારા હામું જોઉં છું. બાકી શિવાના સાનિધ્યમાં આવી જાય એને ઇજ્જતની બીક ન હોય. તું મારી માં છો, મારી દીકરી છો, સહી સલામત એને પુગાડવામાં આવી હતી. આવા ચારિત્ર હતા એટલે એના ગીતો ગાય છે. હું કાયમના માટે કહું છું કે અમે રાણા પ્રતાપને યાદ કરી છીએ ને એની હારો હાર હાકેમ ખા સુરને પણ યાદ કરી છીએ, એનો સેનાપતિ હતો. આમાં ક્યાં હિન્દુ મુસલમાન? હું ઓવૈસીની વાત કરું છું તો મણિશંકર અય્યરની કરું છું. અમુક ધરાર આવી જાય ભરતભાઈ, રેવાય નહીં. મણિશંકર અય્યર હમણાં કહેતો તો મુજે ભારત में अच्छा नहीं लगता है, પાકિસ્તાન વાલે મુજે બહુત પ્યાર કરતે હૈ. તો પાકિસ્તાન ભેળી નો થઈ જાય, અહીંયા હું ડાયટો છે તને એમ. આ રેવાય નહીં એટલે બોલાઈ જાય છે એમ. ભારતમાં જેને અહક થાય એને અહીં રેવાય જ નહીં. આવો કોઈ દેશ નથી. બીજા દેશ ખરાબ છે એવી આપણી ઓલી નથી, કારણ કે હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું, હું અહીં બેઠો બેઠો કોઈને નીચો કહું ને તો એનાથી ડબલ નીચો હું થઈ જતો હોઉં છું. કોઈની ટીકા નથી, પણ ભારત ભારત છે સાહેબ. એટલા માટે અમે રાણા પ્રતાપને યાદ કરી છે ને હાકેમ કા સુરને પણ યાદ કરીએ છીએ. હાકેમ કા સુરની છાતીમાં જઈ ભાલું ભાંગી ગયું, નીકળતું નહોતું, દફન વિધિ કરવી હતી. રાણા પ્રતાપનો સેનાપતિ હતો અને અમારે કીધું રાણા પ્રતાપના દીકરાએ, બાપજી ભાલું નીકળતું નથી તો પગ ઉપર, છાતી ઉપર પગ દઈને ભાલું કાઢી લઉં હાકેમ કાનું. રાણા પ્રતાપે કીધું હાકેમ મારું પ્રાણ છે, રાણો પ્રતાપ જીવતો હોય અને કોના બાપની ત્રેવડ છે મારા હાકેમની છાતી ઉપર પગ દઈ હગે ભલા માણસ. હા, ઈ બોલ્યો છે. પાઠ્યપુસ્તકમાં તો આવું આવે નહીં ને બધા એક થઈ જાય. આવી તો કેટલી વાતો છે, એટલે હું આ વાતો કાયમના માટે કરું છું. અને અમે રામપ્રસાદ બિસ્મિલને યાદ કરી છે તો એની હારવાર અશફાકુલ્લા ખાનને પણ અમે યાદ કરી છીએ. એને યાદ ન કરી તો અમને જીવડા પડે. એને તેથી સિપાહી હતો, મુસલમાન હતો, અંગ્રેજોના તળિયા છાંટવા વાળો. એને કીધું તું ભારત આઝાદ થઈ જશે ને અશફાકુલ્લા ખાન, ભારત આઝાદ થાય તો હિન્દુ રાષ્ટ્ર બની જશે, આપણને શું મળવાનું છે? માટે એકવાર ગવાહી બની જા, કાકોરી કાંડ કરવા વાળા એટલા એટલા છે એ નામ દઈ દે ને, એ બધા ફાંસીએ સડી જાય તને ઇનામ મેળવી દઈશ, હું તને વચન આપું છું. અને તેથી થપાટ મારીને કીધું તું મારા આડા જેલના હળિયા છે એટલે તું જીવતો છો. હું હિન્દુ મુસલમાનની વાત નથી કરતો, હું મા ભારતીને આઝાદ કરવા નીકળ્યો છું ભલા માણસ.
અને અડધું ગીત સામે અહીં જેલમાં જેને કહેવાય ઈ ઈ રામપ્રસાદ બિસ્મિલ લખે અને ન્યા સામે અડધું અશફાકુલ્લા ખાન ગીત લખતો હતો દેશભક્તિનું. અમે ઝાંસીની રાણીને યાદ કરીને તો અવધની મહારાણી મુસલમાનની દીકરી હતી બેગમ હજરત મહલ, એને યાદ કરી છે. ઈ બાઈ મુસલમાનની દીકરી હતી. અહીંયા ઈ અંગ્રેજોને હામી બહુ લડી અને છેલ્લે નમવું ન પડે ને એટલે ભારત છોડી અને નેપાળમાં વહી ગઈ હતી. નેપાળમાં કાઠમંડુની પાસે એક મસ્જિદની પાસે એની મજાર છે. અમે એને નમન કરીએ છીએ. ભલા માણસ, અમે દેશને તોડવાની વાતો નથી કરતા. મારા દેશને તોડવાની પણ જેને ગમતું ન હોય અથવા તો દેશને તોડવાની વાત કરે. બહલોલ ખાન એટલું જ બોલ્યો તો કાટતે રહો આપ, કાટતે રહો આતે હુએ કાફિલ હિન્દુ કુત્તે કો. અને રાણા પ્રતાપે ચેતકની કેહવાળી માથે હાથ ફેરવીને કીધું, બપ્પા કઈ બોલાવ્યો અણ બપ્પા એક વાર. એક મારો ડાડો બપ્પા રાવળ, એને હું બપ્પા કહું છું અને આજ તને મારો ડાડો બપ્પા જેવો માનું છું. એક વાર અંબાડી ઉપર જવા દે તારા ડાબલા, અને જો બહલોલ ખાન ને જીવતો રહેવા દઉં ને તો તો હું જેવંતા બાઈ નો જાયો નો કહેવાઉં, રાણો પ્રતાપ નો કહેવાઉં ભલા માણસ. કારણ કે એણે હિન્દુસ્તાનને તોડવાની વાત કરી હતી. કાટતે રહો આતે હુએ કાફિલ હિન્દુ કુત્તે કો. એમ કહેવાનો મારો અર્થ એ છે કે હિન્દુસ્તાનને તોડવા નહીં, હું તમે હિન્દુસ્તાનને જોડવા નીકળે છે. આવા કંઈક માવડીઓના ધામ ઊભા થાય અને એ હિન્દુસ્તાન ઊભું અડીખમ ઊભું રહે અને વિશ્વ આખાને સંદેશો આપે એવી વાતો આ દેશની ધરતીની, એવી આપણી માતાઓ બહેનો અને દીકરીઓ. એટલે નાનકડી મને ગમતી એક વાત હું ઘણીવાર કરું છું, ભલીઓ વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. જનેતાઓની જે મજા છે, માવડીઓની મજા છે. સંવત અઢારસો પંચોતેર અન ફર હરિયા ફરંગાણ ધર હોરઠ જોગો ધણી અન ખોબળ તલ ખુમાણ. પેલા વેલા અઢારસો ને પંચોતેર માં ભાવનગરના ઘોઘાના દરિયેથી અંગ્રેજો ઉતર્યા. હાવ નાનકડી વાત પણ હું કાયમ પ્રોગ્રામમાં કરું છું. શું મારા દેશની દીકરીઓ, મારા દેશની દીકરી આ દેશના યુવાનોને રાહ બતાવી દે, રાહ ભટકાવે નહીં કોઈ દિવસ. એટલા માટે હું આ વાતો કરું છું. રાહ બતાવે કે આ કેડે હાલ ને તો આ વિષમભરી સુધી ફુગાય, આ કેડે હાલ તો શિવ સુધી ફુગાય, ઈ બતાવે. એવી વાર્તાઓ કરવા બેહી તો ઉપરા ઉપર પુસ્તક ખડકતા દાઈ તો હરગમાં ફૂગવાની નિહાણી થઈ જાય તો વધે રાયતું ની રાયતું વાતું કરે પૂરા ન થાય. પણ ઈ બરાબર અંગ્રેજો ઉતર્યા અને અધિકારી છે અને મદ ચડી ગયો છે અને પોતાને એટલા બધા અહીં સ્ટાર લાગેલા છે, બિલા લાગેલા છે. આપણા માટે સ્ટાર કોઈ મહત્વના નહીં. હવે તો આપણે જો કે આમ તો અંગ્રેજોનો સીલો બહુ મૂક્યો જ નથી, આપણે આપણે બહુ નથી મૂક્યો તો સારી છે, થોડો થોડો ફેરફાર થયો ને આવું બધું. બાકી તો ઈ એના દેશમાં ટાઢ બહુ પડે ને એટલે હવારમાં દસ વાગ્યા પછી જ ઘેરેથી નીકળાય. અંગ્રેજોનો એ કાયદો હતો કે દસ વાગ્યા પહેલા નીકળાય ને બરફ જામી જાય ને રસ્તામાં બરફ થઈ ગયા ને આવું બધું, એટલે અગિયાર વાગ્યા પછી જ ઓફિસો ખોલે એવું. અને સાંજે પાંચ વાગ્યા પહેલા ઘેરે આવી જવું પડે, નકર સાંજે બરફ પડવા માંડે પછી હવાય નથી. એ અંગ્રેજો અહીં દઈ ગયા, આપણે એ પકડ્યું રાખ્યું.
આપણે એનો કાયદો, અગિયાર વાગે ઓફિસો ખુલે ને પાંચ વાગે બંધ થઈ જાય ને બરાબર બપોરને ટાણે કૂતરા હુઈ ગયા હોય, ગધેડાય ઘણીક વાર શાંત થઈ ગયા હોય, તો આપણે હાથમાં ફાઇલું લઈને બપોરના દોઢ વાગે આ ઓફિસમાંથી ઓલી ઓફિસમાંથી ઓલી ઓફિસમાંથી ઓલી ઓફિસમાં. અરે ભાઈ, આપણો ગરમ પ્રદેશ છે, વહેલા ઉઠીને જો કામ પતાવે એવું કઈ ફેર આપણા હાથની વાત નહીં, આપણે અભણ માણસ. પણ સવારે સાત વાગ્યામાં ઓફિસો ખુલી જાય અને પાછી ભલે ની બંધ થઈ જતી હોય, ત્રણ વાગે પૂરું થઈ જાય, અથવા બપોર પછી પાછી મોડી મોડી ખોલી હોય છ થી સાત આઠ વાગ્યા સુધી હાલે. તો ક્યાં આપણે આપણે ટૂંકમાં આપણે ગરમ પ્રદેશ છે ને, એમ આવું આવું ઘણું. પણ હું કઈ કાયદા ફેરવાય આપણા હાથની વાત નહીં, કોઈ કાયદો ખરાબ છે એવું કહેતોય નથી. હું ઘણીવાર એક વાત કાયમ પ્રોગ્રામમાં કરું છું કે આપણા દેશનું સંવિધાન એટલી બધી મહેનત કરી અને આપણા મહાપુરુષોએ બધાએ બનાવ્યું છે, એના ઉપર આપણને વિશ્વાસ છે. હા, અમુક દેશમાં હું ઘણીવાર જોતો હું કુલદીપભાઈ, આપણે અમુક હવે તો નેટમાં બધું મળે, અમુક દેશમાં પોલીસની ગાડી હોય ને એના કરતા સ્પીડ વાળી કોઈ ગાડી કોઈ ગમે એવડો મોટો માણસ હોય ન રાખી શકે. એવા પણ દેશ છે કે પોલીસની ગાડીની જેટલી સ્પીડ હોય એથી હેઠી સ્પીડ વાળી, નીચેની સ્પીડ વાળી, થોડી સ્પીડ વાળી બધાને જનતા ગમે આમ નાગરિક ગાડી ગમે એવડો મોટો માણસ હોય ગાડી, નેતા હોય મોટો તોય એની ગાડી પોલીસની ગાડી કરતા સ્પીડ વાળી ન હોય. એટલે ત્યાં પોલીસ કંઈક બન્યું નથી ખવું ને પેલા પૂગી જાય. આપણે કે પોલીસ પૂગી ને, પણ ક્યાંથી પૂગે? ઘણી વાર તો બોલેરા ધક્કા મારે તો ઉપડે.